સૌપ્રથમ પોલીસના આ પ્રયાસ જે છે તેની સરાહના કરવી જોઈએ. ટ્રાફિક મેનેજમેન્ટ ખૂબ જરૂરી છે, પરંતુ એમાં કેટલીક ત્રુટીઓ મારી દ્રષ્ટિએ રહી ગઈ છે અને એ ત્રુટીઓ ઘણી એવી પણ છે જે પોલીસ હાલ રેક્ટિફાઈ કરવાની અને સુધારવાની દિવસે દિવસે કોશિશ કરી રહી છે. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે પોલીસે પહેલાં એક લોકમત ક્રિએટ કરવો જોઈએ. તો એ લોકમત ક્રિએટમાં જે એક્સપર્ટ લોકો છે, જે ટ્રાફિકનું ભૂતકાળમાં સંચાલન કરી ચૂક્યા છે, એવા રિટાયર જે નિવૃત્ત આરટીઓ ઓફિસર છે, નિવૃત્ત ટ્રાફિક પોલીસ ઓફિસર છે, અને આ રીતની એક આખી કમિટી ગઠન કરવું જોઈતું હતું અને એક વર્લ્ડ વાઇડ એક અભ્યાસ કરવો જોઈતો હતો કે ક્યાં કયા દેશમાં કેવી રીતે ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રીતે કરવામાં આવી રહી છે. બીજું કે ભારતના પણ ઘણા જે પ્રદેશો છે અથવા તો જે મોટા શહેરો છે તેમાં પણ ટ્રાફિક સિગ્નલનું કેવી રીતે પાલન કરાવવામાં આવી રહ્યું છે. બહુ સારી બાબત છે કે સુરતના જે પ્રજાજનો છે તે બહુ સારી રીતે એડોપ્ટ આ સિસ્ટમને કરી છે, પરંતુ એમાં એમનો જે સમયનો વ્યય થાય છે સૌથી પહેલાં, સેકન્ડ નંબર પર એમની જે ઈંધણ છે તે બળવાનું પ્રમાણ વધી ગયું છે, એટલે એનો ખર્ચો પણ વધી ગયો છે અને ટ્રાફિક જે ઘટવો જોઈતો હતો એની જગ્યા પર ટ્રાફિક વધી ગયો છે. આપણે જોઈએ છીએ કે સપોઝ કે મુંબઈ, બેંગ્લોર, દિલ્હી, કોલકાતા જેવા ઘણા બધા શહેરો છે કે જેમાં આ રીતની ટ્રાફિક સિગ્નલ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, પરંતુ ત્યાં તમે જોશો, મુંબઈની એક વાત કરું, એક્ઝામ્પલ તમને આપું કે તમને એક સિગ્નલ અગર ખુલ્લું મળે તો બાકીના 10 સિગ્નલ એક જ રસ્તા પર જે આવતા હોય તે તમામ તમને ખુલ્લા મળે, એટલે આરામથી જે તે વ્યક્તિ ત્યાંથી પસાર થઈ જાય અને ટાઈમ અને પેટ્રોલ બંનેની બચત થાય અને ટ્રાફિક પણ જે વાહનોનો છે તે કંટ્રોલમાં રહે. બીજું, હવે એમાં સુધારની જે વાત છે તો સુધારમાં એક તો આ એક વ્યવસ્થા કરવી જોઈએ. બીજું કે આપણે ત્યાં જે ભારતીય કલ્ચર છે અથવા તો જે સોસાયટીઓ છે તેમાં લોકો ટ્રાફિકના નિયમનથી લગભગ ટેવાયેલા નથી મોટા ભાગે, અને આપણી જે ટીપી જે પ્લાનિંગ થઈ છે તે પણ ઘણા ચાર રસ્તાઓ આપણને ગલીએ ગલીએ જોવા મળે છે. દરેક માર્ગો પર તમે જોશો તો ચાર રસ્તાઓ બહુ આવે છે, એટલે એ રસ્તાઓ બંધ કરવા જોઈએ. આપણા ત્યાં એક સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને એક સિસ્ટમ ઊભી કરી છે કે સર્વિસ રોડ બનાવ્યો. હવે સર્વિસ રોડ એક પ્રકારે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. સર્વિસ રોડ પર લોકોએ રેકડી લગાવી દીધી છે, લોકોએ પોતાનું પ્રાઇવેટ પાર્કિંગ ઊભું કરી દીધું છે. ઘણી હોટલો છે, ઘણી રેસ્ટોરન્ટો છે, ઘણી એવી જગ્યાઓ છે કે જે લોકોએ આ સર્વિસ રોડનો ઉપયોગ પોતાના માટે કરવાનો શરૂ કરી દીધો છે. એટલે એ એક તો દૂર કરવું જોઈએ. સંભવ હોય તો સર્વિસ રોડ પણ આપણે કાઢી શકીએ અને એક સુચારુ પાર્કિંગ વ્યવસ્થા દરેક જગ્યાએ ઊભી કરી શકીએ અથવા તો કરાવવી જોઈએ. એટલે જે દૂરોગામી અસરો છે તે નિવારણ તરફ આપણને જવું જોઈએ. હવે બીજી એક વાત આપણે કરીએ કે સુરત મહાનગરપાલિકાએ શહેરના બ્યુટિફિકેશન માટે કહો અથવા તો એમની જે કામ દેખાડવા માટે એમણે ઘણા બધા ટ્રાફિક આઇલેન્ડ ક્રિએટ કર્યા અને એને પીપીટીપી ધોરણે લોકોને આપ્યા પણ અને લોકોએ એને સાચવીને એક સારા આઇલેન્ડ ઊભા કર્યા. હવે તબક્કાવાર જેમ તેમ શહેરમાં વાહનોની વસ્તી વધતી ચાલી તે રીતે ઘણા ટ્રાફિક આઇલેન્ડના ઇસ્યુ ભૂતકાળમાં પણ ઊભા થયા અને એને દૂર કરવા પડ્યા. એટલે આમાં એક તો એક સુરત મહાનગરપાલિકાના હું હંમેશા કહું છું કે ડોબા એન્જિનિયરો, ડોબા એટલા માટે કે એમણે એક ટીપીનું, એક તો આપણે વિદેશોમાં જોઈએ કે 100થી 200 વર્ષની ટીપીનું પ્લાનિંગ કરવામાં આવે છે, એટલી વસ્તી કેટલી થશે એના કારણે બ્રિજીસ છે, રસ્તાઓ છે, એ દરેક પ્રકારનું આયોજન તે રીતે કરવામાં આવે છે. પરંતુ આટલે જ્યારે જરૂર પડે દર 2-3 વર્ષે, 5 વર્ષે, ત્યારે એને એક્સટેન્ડ કરવામાં આવે છે, બ્રિજીસ એક્સટેન્ડ કરવામાં આવે છે, ફ્લાયઓવર બનાવવામાં આવે છે. એના માટે બ્રિજ સિટીની ક્રેડિટ સુરત મહાનગરપાલિકા લે છે, પણ હું એને બીજી રીતે જોઉં છું. બ્રિજીસ બનાવવા, ફ્લાયઓવરો બનાવવા એ સોલ્યુશન નથી. સોલ્યુશન સ્માર્ટ રીતે એને કેવી રીતે પ્લે કરીને ટ્રાફિકને ડાયવર્ટ કરવો તે છે. તમે જોશો કે એક એક્ઝામ્પલ તમને આપું કે જિલ્લાની બ્રિજ છે, એ બ્રિજનું નિર્માણ લાંબા સમય પછી થયું, પણ એનો એપ્રોચ જે છે તે ચાર રસ્તા પર આપી દીધો. એટલે આખા સપોઝ કે વેડ રોડથી જે ટ્રાફિક આવે છે અથવા તો કતારગામ રોડથી જે ટ્રાફિક આવે છે તે સીધો આટલે અડાજણ પાટી આવીને બોટલ નેક પર અટકી જાય છે અને આ જગ્યા પર એક નવી ટ્રાફિકની સમસ્યા નિર્માણ થઈ અને એના માટે જવાબદાર સુરત મહાનગરપાલિકા છે. એ જ રીતે તમે જુઓ કે આ જ જે બ્રિજ છે તે કતારગામ તરફના છેડે, તે વખતે પણ ત્યાં જે એપ્રોચ આપવામાં આવ્યો તો વેડ દરવાજા પર આપવામાં આવ્યો. ત્યાર પછી એમણે નિર્માણ કરવાની ફરજ પડી બીજા એક ફ્લાયઓવર બ્રિજની. તો આમાં સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનમાં એક તો સંકલનનો અભાવ છે, તેઓ ટ્રાફિક પોલીસ સાથે પણ મળીને એક સંકલન કરતા નથી અને એ એમના આ જે પ્રયોગો હોય છે અથવા તો જે નિર્માણ કાર્યો હોય છે તેમાં તકલીફ લોકોને ભોગવવાની આવે છે. ટ્રાફિકના કારણે હાલ ચોમાસું હવે શરૂ થઈ જવામાં આવ્યું છે, ત્યારે પાણી ભરાવાની સમસ્યા પણ આ જ રીતે નિર્માણ પામશે. ટ્રાફિક આઇલેન્ડ નાના કરવા, એને દૂર કરવા, એના પાછળ જે ખર્ચ થાય છે, સુરત મહાનગરપાલિકા કરે છે, તે લોકોના, તમારા મારા જેવાના પૈસાથી જ જે ટેક્સ ભરીએ છીએ તેના દ્વારા થાય છે. ફરી એને તોડવા અને ફરી એનું રિપેરિંગ કરવું એ પણ તમારા મારા જેવાના પૈસા એમાં જશે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓનું આમાં કંઈ જવાનું નથી. એટલે એ માટે પણ એક પબ્લિક સર્વન્ટ તરીકે તેમણે લોકોના મત પણ લેવા જોઈએ અને લોકોના જે પ્રતિનિધિ હોય તેને પણ સામેલ કરીને ભવિષ્યમાં આવું આયોજન કરવું જોઈએ, ત્યારે આ જે સ્થિતિ છે તે ન ઉદ્ભવે. અને સુરત ટ્રાફિક પોલીસ પણ પ્રયાસ કરી રહી છે, સારું છે, પણ જ્યાં સુધી તમે વાહનોની સંખ્યા ઓછી ના કરી શકો યા એને એક લેવલ પર લાવીને સેટલ ના કરી શકો, ત્યાં સુધી તમે જેટલા પણ રસ્તા બનાવો અથવા તો જેટલા પણ ફ્લાયઓવરો બનાવો, જેટલા પણ ટ્રાફિક આઇલેન્ડ ક્રિએટ કરો અથવા તો લોકોને ફરજ પાડો ટ્રાફિકના નિયમ પાલનની, ત્યાં સુધી આ સંભવ નથી. હા, તમે કદાચ દંડનો ખોફ બતાવીને અથવા તો એક્શન લઈને, જેવું કે પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે 5 કલાક સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવશે જે ટ્રાફિક નિયમનો ભંગ કરશે તેને, તો એવા પગલાં ભરીને કદાચ એક લેવલે તમે ટ્રાફિકનું સંચાલન કરી શકશો. પણ આમાં આવડત જે છે એ પોલીસની આવડત અથવા તો સુરત મહાનગરપાલિકાની આવડત છતી થતી નથી. આમાં માત્ર ને માત્ર એક ભયના માધ્યમથી એક ટ્રાફિક સંચાલન કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. વિદેશોમાં પોલિસી એ હોય છે કે લોકો માટેનું, લોકોની સરળતા માટેની એક વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે, ના કે લોકોને દબાવવા માટેની. એટલે મારી દ્રષ્ટિએ સુરત પોલીસનો પ્રયાસ સારો છે, પણ એને પોલાઇટલી અને જે પોતાની ક્ષતિ છે, જે તંત્રની બીજા તંત્રોની ક્ષતિ છે આમાં, તે ક્ષતિઓ દૂર કરીને કેવી રીતે સુચારુ આયોજન કરી શકાય તે માટેની હોવી જોઈએ. તો ચોક્કસપણે લોકો સુરત પોલીસને, વહીવટી તંત્રને, સુરત મહાનગરપાલિકાને સલામ મારશે. ખરેખર ટ્રાફિક નિયમનની જરૂર છે, પણ માર્ગ પરથી જે જૂના વાહનો છે તે પણ હટવા જોઈએ અને ફરજિયાતપણે એક ઘર દીઠ આટલા જ વાહનો એવી અનુમતિ આપવી જોઈએ. સાથે સાથે પાર્કિંગની વ્યવસ્થા હોય તેની એફિડેવિટ પણ લેવી જોઈએ અથવા તો એ રીતના પાર્કિંગ ઝોન ઊભા કરીને ત્યાં કમ્પલસરી એના પાસ ઇસ્યુ કરવા જોઈએ, તાકી લોકો માટે પણ આ બધી વસ્તુઓ પણ એક યુનિફોર્માલિટી આવે અને લોકો તેનું પાલન કરે, એવું મારું માનવું છે.